ALL INDIA TIME ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નમસ્કાર દર્શક મિત્રો. રેવન્યુ તલાટી ભરતીમાં એસટી ઉમેદવારો સાથે અન્યાય. ચૈતર વસાવાની GSSSBને રજૂઆત. 40% ફરજિયાત ગુણ મામલે ચૈતર વસાવાએ કર્મયોગી ભવન, ગાંધીનગર ખાતે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષને આવેદનપત્ર પાઠવ્યું.
બેઠકો છે કે આ 15% અનામત એસટી માટે હોવી જ જોઈએ.
બરાબર.
100માં 15 બેઠકો એસટી માટે રિઝર્વેશન હોવી જ જોઈએ. તો હમણાં શું થાય છે, હમણાં જે 18/5/2023નો ગૌણ સેવા પસંદગી મંડળે જે ગેજેટ બહાર પાડ્યો છે કે 40% લઘુત્તમ માર્ક્સ લાવવાના ફરજિયાત 40%, જેના કારણે શું થાય છે કે આદિવાસીઓને જે અનામત મળી છે તો એના લીધે 40% માર્ક મતલબમાં ન આવે તો એ લોકોની સીટો ખાલી રહી જાય છે અને એના પર પછી બિન આદિવાસી ઉમેદવારો હોય એની ભરતી થઈ જાય છે.
હા, એટલે બરાબર. હમ.
તો અનામત તો શું છે કે આદિવાસીઓને પણ સમાન તક મળે એના માટે અનામત છે ને એ કોઈ ગુજરાત સરકાર કે કોઈ ગૌણ સેવા પસંદગી મંડળ લાગુ નહીં કરી શકે.
હમ.
એમણે લાગુ કરવાનું હોય તો એમણે જીપીએસસી, યુપીએસસીમાં બી લાગુ કરવું જોઈએ, માત્ર વર્ગ 3માં કેમ? તો મોટે ભાગે એસટી લોકો વર્ગ 3ના જ અધિકારી કર્મચારી બનતા હોય છે અને એમને બધાને અપેક્ષા હોય છે.
હમ.
આમાં એલઆરડીનું થયું, તલાટીનું થયું, બધામાં જ આ કટઓફના લીધે ઘણા સક્ષમ ઉમેદવારો રહી ગયા અને લેખિત પરીક્ષામાં જ કટઓફ રાખ્યું છે પાછું.
હમ. હમ. હમ.
અમે ઝારખંડ હોય, આસામ હોય, મિઝોરમ હોય, મેઘાલય હોય, બધી જ જગ્યાના ગેજેટો જોયા છે.
હમ.
કોઈ રાજ્યમાં આ પ્રકારનું કટઓફ નથી, કોઈ પણ જગ્યાએ નથી.
હમ.
40% લઘુત્તમ માર્ક્સ લાવવા જ પડે એવી કોઈ જગ્યાએ પ્રાવધાન નથી.
હમ.
માત્ર ને માત્ર ગુજરાતમાં જ, એ પણ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ આ કરવામાં આવે છે. તો એ હટાવી દેવામાં આવે એવી બધા જ ઉમેદવારો વતી અમારી લાગણી અને માંગણી છે. એટલે આપશ્રી પણ સરકારમાં ધ્યાન દોરજો, એમને રજૂઆત કરજો કે ધારાસભ્ય.
બરાબર. આ છે ને જીએડીએ નક્કી કરેલું છે. સાહેબ, આ તમારું આવેદન તમે આપવા આવ્યા છે
બેન
હા, એટલે સીસી.
અને એના આધારે ત્યાં રજૂઆત કરશે. એ જીએડી જ રજૂઆત કરવી પડે એના માટે.
હા,
બેન, સામાન્ય વહીવટ વિભાગે જે બનાવ્યું છે ને પરિપત્ર
હા,
સામાન્ય વહીવટ.
18/5/23, એને તાત્કાલિક ધોરણે એ કોન્સ્ટિટ્યુશનના આખા ઓપોઝમાં છે, તો એને તાત્કાલિક ધોરણે હટાવવાની જરૂર છે.
સામાન્ય વહીવટ વિભાગનું.
અને હવે જે રિઝલ્ટો આપવામાં આવ્યા છે, અમારી સીટો રેવન્યુ તલાટીની, અમારી સીટો સીસીની અંદર ગૌણ સેવા જે પરીક્ષા લે છે એ ખાલી પડી હતી. ગુજરાત લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જે લેવાય ત્યાં પણ અમારી સીટો ખાલી પડી હતી બેન. અને આના લીધે બેન તાત્કાલિક ચાલુ ભરતીમાં બી 18/5/23નું નોટિફિકેશન જો કોન્સ્ટિટ્યુશનને અને અનામત નીતિને બાયપાસ કરે છે તો એને તાત્કાલિક હટાવીને હમણાં જે રિઝલ્ટ આપવામાં આવે એને બધામાં 40% દરેક પેપર પર બી લાગુ કરવામાં આવ્યા છે ગૌણ સેવા દ્વારા. અને ગુજરાત ગૌણ સેવા દ્વારા જે પેપર આવે ને એમાં પેપરના જે પાર્ટ છે એના પર લાગુ કરવામાં આવ્યા છે.
એટલે
પાર્ટ એ બી.
હા હા, અને
મૂળ વાત એવી છે, મેડમ, કે જે બંધારણના આર્ટિકલ 335 અંતર્ગત જે 16 4 મુજબનો જે પ્રાવધાન છે એના પર છેડછાડ થાય છે, ઉલ્લંઘન થયું છે એનું.
હમ હમ.
એમાં કોઈ એવી જગ્યાએ ફિક્સ નથી કે ભાઈ તમે 40% લઘુત્તમ માર્ક્સ લાવો, 60-40નો રેશિયો લાવો કે 40 લાવશો પછી તમને લાયકી ધોરણમાં અમે ગણીશું, એવી કોઈ જોગવાઈ નથી ને કોઈ રાજ્યમાં એવો કોઈ પ્રાવધાન નથી. માત્ર ને માત્ર ગુજરાતમાં એ પણ વર્ગ 3 માટે લાગુ કર્યા છે. અને વર્ગ 3 એ આદિવાસી હોય, એસટી હોય કે એસસી હોય, એના માટે એક સારામાં સારી હમણાં પોલીસ ભરતી હોય, તલાટી ભરતી હોય, બધાની આ લાયકા એના માટે એક સારો વિકલ્પ છે અને એમાં માટે અટકાવવામાં આવે છે.
ઓપોર્ચ્યુનિટી સારી.
એટલે એની રજૂઆત અમે કરવા માટે આવ્યા છે. જો આનો નિર્ણય દિન 15માં નહીં આવશે તો 16 તારીખથી બજેટ સત્ર જે ચાલુ થવાનું છે એમાં બધા જ ઉમેદવારોને સાથે રાખીને અમે બજેટ સત્રમાં સરકારને આ પરિપત્ર રદ કરવામાં આવે અને આદિવાસીને મળેલા અનામતના અધિકારોનું પાલન થાય એના માટે અમે બજેટ સત્રમાં મોટી સંખ્યામાં રજૂઆત કરવા રહીશું.
જો આપ ઈચ્છો તો હું સર સાથે અત્યારે વાત કરાવી શકું તમને.
હા, વાત કરી શકો છો.
હા, મને એક કલાક જોતો છે.